વલસાડના ગુંદલાવમાં ડ્રાઈવરને ઢીક્કા મૂકીનો માર મારનાર ઈસમ સહિત બે પુત્રોને પોલીસે જેલ હવાલે કર્યા. વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ નજીક માથાભારે ત્રણ લોકો દ્વારા એક ઈસમને ઢીક્કા મુક્કીનો માર મારતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને પગલે વલસાડ રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક હરકતમાં આવી હતી અને ઘટનાની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં વાયરલ વિડીયો ધ્યાનથી જોતા મારામારી કરનાર માથાભારે ઈસમ વેજલપુર ખાતે રહેતો અને સસ્પેન્ડ જીઆરડી જવાન લક્ષ્મીશંકર ઉર્ફે એલપી યાદવ અને તેના બે પુત્ર હોવાનું જાણવા મળ્યું હતું. જો કે એલપી યાદવ અગાઉ પણ મારામારી સહિતના ગુનામાં સંડોવાયેલ હોય એવું જાણવા મળ્યું હતું. સમગ્ર મામલાની ઝીણવટભરી તપાસ દરમિયાન મળેલ માહિતી અનુસાર ગુંદલાવ ચાર રસ્તા નજીક રહેતા અને ટ્રક ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા રાજેશ રામજી મલ્લા તારીખ 17 માર્ચના રોજ ટ્રકમાં ભિલાડ કરમબેલાથી લાકડાનો જથ્થો ભરી વલસાડ આવી રહ્યા હતા, જે દરમિયાન ગુંદલાવ ચાર રસ્તા નજીક રોડની સાઈડે ટ્રક ઊભી રાખી પાણી પીવા ગયો હતો, જે દરમિયાન એકાએક માથાભારે ઇસમ એલપી યાદવ પાછળથી આવી રાજેશ મલ્લાને ઢીક્કા મૂકીનો માર મારવા લાગ્યો હતો અને 20-25 દિવસ અગાઉ મારી સાથે કેમ ઝઘડો કરેલ તેમ જણાવી તેના બે પુત્રો પણ આવી પહોંચતા રાજેશ મલ્લાને માર મારવા લાગ્યા હતા. જોકે લોકટોળું એકત્રિત થઈ જતા તેમણે રાજેશ મલ્લાને બચાવી લીધો હતો. ત્યારે એલપી યાદવ દ્વારા તેને જણાવવામાં આવેલ કે આજે તો તું બચી ગયો, પણ બીજી વાર આવશે તો તને જાનથી મારી નાખીશની ધમકી આપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનામાં વલસાડ રૂરલ પોલીસ મથકે ટ્રક ચાલક રાજેશ મલ્લા અને તેમના શેઠ છોટેલાલ ચોરસિયાએ ફરિયાદ નોંધાવતા વલસાડ રૂરલ પોલીસે ગણતરીના કલાકમાં માથાભારે લક્ષ્મીશંકર ઉર્ફે એલપી યાદવ તથા તેના બે પુત્રોની ધરપકડ કરી વલસાડ રૂરલ પોલીસ મથકે વિવિધ કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.